હમ
આજથી દસ તારીખ સુધી તો કન્ટિન્યુ વરાપ જેવો માહોલ જ રહેવાનો છે. કચ્છની અંદર તો માત્ર હજુ કહી શકાય કે વીસ ટકા જેવો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર માત્ર ચૌદ થી પંદર ટકા જેવો વરસાદ થયો છે. સોળ સત્તર તારીખમાં ફરીથી પાછું આપણે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર કરંટ આવશે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને જેને કારણે પછી આપણે વરસાદ હશે ઓલ ઓવર ગુજરાતને લાભ આપે એ પ્રકારનો હશે.
જી હમ હમ
લગભગ ગુજરાતના એસી પંચ્યાસી ટકા વિસ્તારને આવરી લેશે. સપ્ટેમ્બર મહિનો છે એ પછી આપણા માટે ભારે રહે અને એમાં પછી ખૂબ અતિ વરસાદો પડે.
ઓકે
એ ગીર સોમનાથ હોય, કચ્છ હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, બધા જ ને સારા એવા વરસાદનો લાભ મળશે.
જી
તેવો નવરાત્રી દરમિયાન પણ જે એન્ડના વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ગુજરાતીઓની નવરાત્રી બગાડશે એ ચોક્કસ છે. ત્યારે ખેતરોમાં પડી હશે, હાર્વેસ્ટિંગ થયેલું હશે અને એ મગફળીમાં પણ પછી પાથરા પલળે અને નુકસાન થાય એવી પણ ભીતિ રહેલી છે.
ઓકે.
દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે એ વાત ચોક્કસ છે.
જૂન અને જુલાઈમાં વરસાદ પડ્યા બાદ અત્યારે ઓગસ્ટ માસની શરૂઆત થતા જ ગુજરાતમાં વરસાદે બ્રેક માર્યો છે, વિરામ લીધો છે અને હાલ જોઈએ તો ગુજરાતમાં ક્યાંક ક્યાંક છે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ છાંટા અને ઝાપટા પડી રહ્યા છે. પરંતુ આગામી સમયમાં હજુ પણ જે કહી શકાય કે જે પરેશભાઈ ગોસ્વામી અગાઉ આગાહી કરી હતી, આજથી દસ દિવસ પહેલા આપણી સાથે વાત કરી હતી ત્યારે કહ્યું હતું કે ઓગસ્ટ માસની શરૂઆતમાં જ એક લાંબો બ્રેક આવશે. તે મુજબ જોઈએ તો હજુ પણ છે આગામી દિવસોમાં વરસાદનો બ્રેક રહેવાનો છે અને ત્યારબાદ ક્યારે વરસાદ આવશે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જે રીતે આપણે જોઈએ તો જુલાઈ માસમાં જે છેલ્લે એક વરસાદી સિસ્ટમ આવીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના અનેક વિસ્તારોમાં છે તે સારા એવો વરસાદ જોવા મળ્યા, પરંતુ હવે જોઈએ તો એક લાંબો વિરામ આવવા જઈ રહ્યો છે. તમે જે રીતે વાત કરી હતી તે મુજબ અત્યારે જોઈએ તો ગુજરાતમાં ક્યાંય પણ વરસાદના કોઈ એવા ખાસ સમાચાર નથી ને અત્યારે આપણે જોઈએ તો એક બ્રેક લાગી ગયો છે. તો હવે આ બ્રેક ક્યાં સુધી છે અને ત્યારબાદ શું વરસાદની આગાહી છે તેને લઈને વાત કરવી છે, તો શું આગાહી છે પરેશભાઈ?
કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આમ તો જૂન અને જુલાઈ એટલે કહી શકાય કે સુડતાલીસ દિવસ આ નૈઋત્યના ચોમાસાને પૂર્ણ થઈ ચૂક્યા છે.
જી
કેમ કે પંદર જૂને સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું આવે, પછી એકત્રીસ જુલાઈ પૂર્ણ થઈ, ત્યાં સુધીમાં જે સુડતાલીસ દિવસ જે આપણું ચોમાસું ચાલ્યું છે એ સુડતાલીસ દિવસની અંદર એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
હમ હમ જી
હવે જે આ સત્તાવન ટકા વરસાદ વરસ્યો છે પણ એવરેજ ઓલ ઓવર ગુજરાતની આજે એક ટકાવારી કાઢવામાં આવેલી છે.
હમ
પણ અહીંયા એક મામલો એ પણ છે કે અમુક જિલ્લાઓની અંદર સામાન્ય કરતા વધારે વરસી ગયો, અમુક વિસ્તારમાં હજુ ઘણો બધો ઓછો પણ છે.
હમ જી
એટલે ઘણા બધા મિત્રોને એમ થતું હશે કે સત્તાવન ટકા વરસાદની વાત થાય છે પણ અમારા વિસ્તારમાં તો ઓછો છે.
હમ
તો હું આપને જણાવી દઉં કે આ વર્ષે ચોમાસામાં સૌરાષ્ટ્ર રિજનની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્ર રિજનની અંદર સૌથી વધારે વરસાદ છે એ ભાવનગર જિલ્લામાં વરસ્યો છે અને ભાવનગર જિલ્લામાં સૌથી વધારે વરસાદ વરસ્યો એટલે લગભગ સાઠ ટકા ઉપર તો ત્યાં જ વરસાદ વરસી ગયો છે.
યસ હમ રાઈટ હમ
પછી સુરતની અંદર પણ ખૂબ સારો વરસાદ વરસ્યો છે. અમુક વિસ્તાર તો એવા છે આપણા રાજ્યની અંદર કે જેની અંદર એસી ટકા સુધીના વરસાદ વરસી ચૂક્યા છે.
જી. હમ.
હવે અમુક વિસ્તારમાં એસી ટકા વરસાદ વરસ્યા, પણ દાખલા તરીકે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તાર હોય, ગીર સોમનાથના વિસ્તાર છે, કચ્છના વિસ્તાર છે.
હમ.
કચ્છની અંદર તો માત્ર હજુ કહી શકાય કે વીસ ટકા જેવો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર માત્ર ચૌદ થી પંદર ટકા જેવો વરસાદ થયો છે. બાકી અત્યારે તો જનરલી જોવા જઈએ તો ગીર સોમનાથની અંદર હાઈએસ્ટ વરસાદ હોવો જોઈએ, કેમ કે એ એક ભૂભાગ છે, અરબ સાગરને કાંઠે આવેલો જિલ્લો છે અને જંગલ વિસ્તાર છે ત્યાં, એટલે ત્યાં વધારે વરસાદ જનરલી પડતા હોય છે.
જી. હમ.
પણ આ વર્ષે ત્યાં થોડુંક નબળું છે, એટલે અમુક વિસ્તારમાં ઓછો તો અમુક વિસ્તારમાં વધારે.
ઓકે.
પણ ઓલ ઓવર જોવા જઈએ તો જુલાઈ મહિના દરમિયાન કોઈ ખેડૂતોએ પોતાના પાકને પાણી આપવું પડે એવી નોબત નહોતી. છૂટાછવાયા હળવા સામાન્ય પણ ચાલુ રહ્યા હતા.
જી જી જી.
પણ હવે આ ચાલુ થયું છે ઓગસ્ટ મહિનાનું પ્રથમ અઠવાડિયું, અને ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાંથી જ વરસાદે વિરામ લીધો છે.
હમ. હમ.
જો કે આ વિરામ છે લાંબો છે, પણ લાંબા વિરામની વચ્ચે ક્યાંક ક્યાંક અમી છાંટણા જોવા મળશે, આ વાત ચોક્કસ છે.
જી. યસ યસ. જી.
એટલે અત્યારથી લઈ અને દસ તારીખ સુધીની જો આપણે વાત કરવા જઈએ તો આજથી દસ તારીખ સુધી છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ એકદમ સામાન્ય છાંટા પડે એવી શક્યતાઓ છે.
હમ. જી.
એ છાંટા એટલા સામાન્ય હશે કે જે છાંટાની અપેક્ષા કોઈ પોતાના પાકને પિયત મળી રહેશે આવી અપેક્ષા નથી રાખવાની, કેમ કે ખૂબ ઓછા હશે.
ઓકે.
એનાથી કોઈ આપણા ચોમાસુ પાકને કોઈ ફાયદો નથી થવાનો, એટલા સામાન્ય છાંટા છે એ હશે.
હમ.
અને એમાં પણ જે દરિયાઈ કાંઠાના ભાગો હોય, જેમાં આપણા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે, એમાં થોડુંક છાંટાનું પ્રમાણ વધારે રહેશે. બાકી ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટા સામાન્ય છાટછૂટ થાય એવી શક્યતાઓ છે.
જી.
એટલે આજથી દસ તારીખ સુધી તો કન્ટિન્યુ વરાપ જેવો માહોલ જ રહેવાનો છે.
હમ.
તડકો પણ આપણે હવે જોવા મળી રહ્યો છે, કેમ કે હાઈ લેવલના વાદળ હતા જે પાંચસો એચપીએ લેવલે, એ હવે ધીમે ધીમે વિખાઈ રહ્યા છે અને એને કારણે હવે ધીમે ધીમે આપણું તાપમાન છે એ પણ ઉંચકાઈ રહ્યું છે.
યસ.
અને આ જ ઊંચું તાપમાન અને જે ખુલ્લું વાતાવરણ છે આપણે દસ તારીખ સુધી જોવા મળશે.
હમ.
પછી દસ અગિયાર તારીખ આસપાસથી અમુક વિસ્તારમાં કદાચ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. એ ઝાપટાઓ હશે એમાં ઘણી જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે.
જી.
જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યાં ગાજવીજ સાથે કદાચ એક બે પાંચ કિલોમીટર કે દસ કિલોમીટરના એરિયામાં એ વરસાદ પડી જાય, ત્યાં લગભગ અડધાથી લઈને એક દોઢ ઇંચ સુધીનો વરસાદ પડશે.
હમ. જી.
પણ એ દસ તારીખ પછીથી બે ત્રણ દિવસ માટે એ પ્રકારનું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. જી.
એ પછી પણ પાછું વરાપ જ છે. એટલે આમ તો વરાપ છે પંદર તારીખ સુધી, જન્માષ્ટમી સુધી, પંદર ઓગસ્ટ સુધી આ કન્ટિન્યુ વરાપ આપણે ચાલવાની છે કૃપાલસિંહભાઈ.
ઓકે.
વચ્ચે કદાચ દસ અગિયાર બાર તારીખમાં છૂટાછવાયા ઝાપટા પડે, એનાથી વિશેષ કોઈ બહુ મોટી શક્યતાઓ નથી.
હમ.
અને એ પછીથી પછી આપણે ચોમાસું ફરીથી વેગ પકડશે.
હમ.
સોળ સત્તર તારીખમાં ફરીથી પાછું આપણે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર કરંટ આવશે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને જેને કારણે પછી આપણે ઓગસ્ટ મહિનાના જે સત્તર તારીખ પછીથી જે એકત્રીસ ઓગસ્ટના જે દિવસો બાકી હશે એ તમામ સમયગાળા દરમિયાન આપણે પછી વરસાદના લાભ મળે અને એ વરસાદ એ સાર્વત્રિક હશે, કોઈ સીમિત વિસ્તારમાં નહીં હોય.
જી. હમ. જી. હમ. ઓકે.
સત્તર થી એકત્રીસ ઓગસ્ટનો વરસાદ હશે ઓલ ઓવર ગુજરાતને લાભ આપે એ પ્રકારનો હશે.
હમ. હમ.
લગભગ ગુજરાતના એસી પંચ્યાસી ટકા વિસ્તારને આવરી લેશે. એસી પંચ્યાસી ટકા વિસ્તારમાં જો વરસાદ હોય તો એને અમે સામાન્ય રીતે સાર્વત્રિક વરસાદ ગણતા હોય છે. ઠીક છે, પચાસ ટકા વિસ્તારમાં હોય તો સાર્વત્રિક ન કહેવાય, પણ એસી પંચ્યાસી ટકા વિસ્તારમાં હોય તો એ સાર્વત્રિક ગણી શકાય.
જી. હમ.
એ પ્રકારનો વરસાદ ત્યારે વરસવાનો છે ને એ વરસાદની જે તીવ્રતા હશે એ પણ મધ્યમ હશે, એટલે કે એમાં અતિવૃષ્ટિ થાય એવું હાલ લાગતું નથી. પણ એક ચોક્કસ વાત છે કે જેવી રીતે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર એક લાંબા ગાળા પછી જો એક કરંટ આવતો હોય તો સપ્ટેમ્બર મહિનો છે એ પછી આપણા માટે ભારે રહે અને એમાં પછી ખૂબ અતિ વરસાદો પડે એવી શક્યતાઓ હોય છે.
હમ. ઓકે.
એટલે ખાસ કરીને હમણાં વિરામ જેવો માહોલ રહેશે અને આની અંદર હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી.
હમ.
એટલે આમ તો પંદર સોળ તારીખ સુધી વરસાદની કોઈ શક્યતા નહીં માનવાની. વચ્ચે દસ અગિયાર બાર તારીખમાં કદાચ એક બે સેન્ટર કે પાંચ દસ સેન્ટરમાં પડે એ અપવાદરૂપ રહેશે.
હમ. જી પરેશભાઈ, જે રીતે વાત કરી કે હજુ લાંબો વિરામ છે, આગામી દિવસોમાં આપણે જોઈએ તો સાતમ આઠમ હોય, જન્માષ્ટમી હોય કે આપણે જોઈએ તો કે ત્યારબાદ નવરાત્રીના પણ તહેવારો છે, તો ત્યારે ગુજરાતમાં કેવો વરસાદ રહેશે? અને આપણે જોઈએ તો જે અમુક વિસ્તારો છે, આપણે જોઈએ સૌરાષ્ટ્રના કચ્છ હોય કે પછી ગીર સોમનાથ હોય, ત્યાં હજુ પણ વરસાદ નથી પડ્યો, તો ત્યાં હું વરસાદ આવશે કે પછી આ પ્રકારની સ્થિતિ જોવા મળશે?
કૃપાલસિંહભાઈ, જે તહેવારોની વાત છે ત્યાં સુધી આમ તો હવે આ ઓગસ્ટ મહિનામાં બે મોટા તહેવાર આવી રહ્યા છે. એક છે આપણો રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટ, એ પણ એક આપણો બહુ મોટો તહેવાર છે, અને એક છે જન્માષ્ટમી.
જી. જી. હમ. હમ.
બંને આપણા મોટા તહેવાર છે અને એ તહેવારો ઉપર કદાચ છૂટાછવાયા ઝાપટા પડે, બાકી કોઈ મોટા વરસાદની ત્યારે શક્યતાઓ નથી.
યસ. જી.
પણ તહેવાર પૂર્ણ થાય ત્યાર પછીથી એક બે કે ત્રણ દિવસની અંદર આપણે વરસાદ ચાલુ થશે, એટલે જન્માષ્ટમી ઉપર શક્યતા નથી.
ઓકે. હમ. જી. હમ.
તમે વચ્ચે નવરાત્રીનો ઉલ્લેખ કર્યો છે, એટલે હું આપને એ પણ જણાવી દઉં કે નવરાત્રીમાં પણ વરસાદો હશે, પણ એ વરસાદો સાર્વત્રિક નહીં હોય અને એ વરસાદો છે એ લગભગ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે અસર કરે અને બીજા વિસ્તારના કોઈ ખાસ અસર ન કરે ને હળવા સામાન્ય બીજા વિસ્તારમાં રહીએ એવી શક્યતા માનવાની.
યસ. જી. ઓકે. જી.
પણ નવરાત્રી દરમિયાન પણ જે એન્ડના વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ગુજરાતીઓની નવરાત્રી બગાડશે એ ચોક્કસ છે. પણ હવે નવરાત્રી તો ઠીક છે, માતાજીનો પર્વ છે એટલે આપણે આરાધના કરવાની હોય, કદાચ ગરબે ન રમી શકે ખેલૈયાઓ, પણ ખાસ ખેડૂતોની મગફળી ત્યારે ખેતરોમાં પડી હશે, હાર્વેસ્ટિંગ થયેલું હશે અને એ મગફળીમાં પણ પછી પાથરા પલળે અને નુકસાન થાય એવી પણ ભીતિ રહેલી છે.
જી. હમ. ઓકે.
એટલે તહેવારોની વાત છે ત્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ છે.
ઓકે.
હવે વાત છે કે જે ગીર સોમનાથ ને કચ્છ જિલ્લો, એ બે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે નબળા છે.
જી.
આમ તો આપણા જે ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં સૌથી નબળા હોય તો કચ્છ અને ગીર સોમનાથ જિલ્લો છે એ સૌથી અત્યંત ખરાબ પરિસ્થિતિ અત્યારે આપણે કહી શકાય એવી પોઝિશન ત્યાં હવામાનને લઈને છે.
Yes yes. જી જી.
પણ એ સત્તર તારીખ પછીથી ચોમાસું એક્ટિવ થશે, એટલે સત્તર થી એકત્રીસ તારીખ સુધીમાં એ ગીર સોમનાથ હોય, કચ્છ હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, બધા જ ને સારા એવા વરસાદનો લાભ મળશે તેવો અત્યારે લાંબા ગાળાના પ્રિડિક્શન મુજબ અમને લાગી રહ્યું છે.
હમ જી હમ જી પરેશભાઈ, એવું લાગે છે કે આ વર્ષે ચોમાસું લંબાઈ? કારણ કે ગયા વર્ષે પણ આપણે જોયું હતું કે જે કહી શકાય કે ચોમાસાના પાછળના જે કહી શકાય કે દિવસોમાં ખૂબ વરસાદ પડ્યો હતો, તો આ વર્ષે પણ એવું લાગે છે કે ચોમાસું લંબાઈ અથવા અત્યારે જે ઓછો વરસાદ પડી રહ્યો છે તો પછી વધારે વરસાદ આવે એવું લાગે છે?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો સામાન્ય રીતે જે ગુજરાતમાં ચોમાસાને પ્રવેશ કરવાની નોર્મલ તારીખ છે પંદર જૂન, પછી એમાં ઘણી વખત બે કે ત્રણ દિવસ આગળ પાછળ થતું હોય, અને ચોમાસું વિદાય લેવાની જે તારીખ છે એ પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાય થતી હોય છે.
યસ. જી. હમ
એટલે પંદર જૂન અને પંદર સપ્ટેમ્બર આ બંને તારીખ એવી છે કે ચોમાસાની શરૂઆત અને ચોમાસાનો અંત.
હમ
હવે જ્યારે પણ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એટલે સૌ પ્રથમ ચોમાસાની એન્ટ્રી છે એ મહારાષ્ટ્ર પછી સીધી જ્યારે ગુજરાતમાં થાય ત્યારે વલસાડ જિલ્લાથી થાય છે.
હમ જી. વલસાડ.
પણ જ્યારે ચોમાસું રિટર્ન થાય છે ત્યારે કચ્છના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તાર અને વાવ થરાદથી ચોમાસાની વિદાય થતી હોય છે.
જી. ઓકે.
પછી ધીમે ધીમે ચોમાસું છે એ દક્ષિણ તરફ આગળ નીકળતું રહીએ એટલે આપણા બધા વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થતી હોય છે.
હમ
એટલે સામાન્ય રીતે પંદર સપ્ટેમ્બર થી લઈ અને પચીસ સપ્ટેમ્બર વચ્ચે આ દસ દિવસનો ગાળો છે, એ સમયગાળા દરમિયાન monsoon વિડ્રોલ પ્રોસેસ ગુજરાતની અંદર ચાલતી હોય છે.
જી. હમ હમ
આ વર્ષે મને એવું લાગી રહ્યું છે કે આ monsoon વિડ્રોલ પ્રોસેસ છે એ દસ દિવસ લેટ થઈ શકે છે. એટલે કે જે આપણે પંદર થી પચીસ સપ્ટેમ્બરની જગ્યાએ પચીસ સપ્ટેમ્બર થી લઈને પાંચ ઓક્ટોબર દરમિયાન આ વિડ્રોલ પ્રોસેસ જોવા મળે તેવી શક્યતાઓ છે.
ઓકે.
એટલે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલશે એ વાત ચોક્કસ છે.
હમ
અને આમ લાંબા ગાળાથી આપણું જોતા આવીએ તો સ્વાભાવિક રીતે પાંચ થી સાત વર્ષની અંદર જે ગ્લોબલ વોર્મિંગ અને જે આપણે અમુક પર્યાવરણમાં જે ફેરફારો થયા છે, દરિયાઈ તાપમાન ઊંચું ગયું છે, વૃક્ષોની ઘટતી જતી સંખ્યાઓ, એને કારણે જે આપણા હવામાન ઉપર ઇફેક્ટ પડી છે, એ મુજબ જોવા જઈએ તો પાંચ સાત વર્ષથી હવે પોસ્ટ monsoon ના વરસાદો વધારે પડી રહ્યા છે.
હમ જી. હમ હમ હમ
અને એવું આપણે લગભગ કહી શકાય કે બે હજાર અઢાર ઓગણીસ થી આપણે જોઈ રહ્યા છે અને બે હજાર અઢાર ઓગણીસ થી જે વેધર સાયકલ ખોરવાય છે, જેને કારણે ચોમાસાઓ લાંબા ચાલી રહ્યા છે.
યસ યસ. જી જી.
અને આ વર્ષે પણ બની શકે કે આઠ દસ દિવસ ચોમાસું લાંબુ ચાલે. આમ જોવા જઈએ તો ચોમાસું લાંબુ ચાલે એટલે અનેક ખેડૂતોને નુકસાની આવશે અને ખાસ કરીને કપાસ અને મગફળી હશે, સોયાબીન હશે, કેમ કે આ વર્ષે સમયસર વાવેતર પણ થઈ ગયું છે.
હમ
સમયસર વાવેતર થઈ ગયું છે તો ચોક્કસથી કહી શકાય કે જ્યારે પણ monsoon વિડ્રોલ પ્રોસેસ ચાલતી હશે ત્યારે પછી ખેડૂતનો પાક છે હાર્વેસ્ટિંગ કરેલો હશે ત્યારે વરસાદ પડશે તો ખેડૂતોને નુકસાની આવશે.
જી. હમ હમ
એટલે ચોમાસું આઠ દસ દિવસ લાંબુ ચાલે તેવું ચોક્કસથી અમારું એક અનુમાન છે.
હમ તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ખેડૂતો છે, અત્યારે લાખો ખેડૂતો પરેશભાઈને જોતા હોય છે અને જે રીતે આપણે જોઈએ તો તે પ્રમાણે પરેશભાઈ જે રીતે આગાહી આપી હતી ને તે મુજબ અત્યારે જે વરાપ જોવા મળી રહી છે, અત્યારે વરસાદનો વિરામ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં પણ કેવો વરસાદ પડશે તેને લઈને પરેશભાઈ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.